તો અભિવ્યક્તિની આઝાદી છીનવી લેવા માટેના પ્રયાસની વાત કરીશું, જેના વિશે ગૃહમંત્રી અમિત શાહે વાત કરી. બંધારણની કલમ 19A અને 1 હેઠળ અભિવ્યક્તિની આઝાદીની ગેરંટી મળે છે. એટલે કે તમે સરકારની વિરુદ્ધ કંઈ પણ કહો તો તમારી વિરુદ્ધ સરકાર પગલાં ન લઈ શકે. જોકે નહેરુ સરકારે 1951ની 18મી જૂને એના પર નિયંત્રણો મૂકવા બંધારણમાં સુધારો કર્યો હતો. કયા સંજોગોમાં અભિવ્યક્તિની આઝાદી પર કાપ મુકાય એનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. જેમ કે કોઈ વ્યક્તિની વાતથી જાહેર શાંતિનો ભંગ થાય એમ લાગે તો તેની વિરુદ્ધ સરકાર એક્શન લઈ શકે. એટલું જ નહીં, ભારતના મિત્ર દેશો સાથેના સંબંધો ખરાબ થાય કે દેશની સુરક્ષા સામે જોખમાય તો પણ એક્શન લેવાઈ શકે. કાયદો તોડવા માટે ઉશ્કેરણી કરાય તો પણ એક્શન લેવામાં આવી શકે. નહેરુ સરકારે આ રીતે અભિવ્યક્તિની આઝાદીમાં આવા ઘણા સુધારા કર્યા હતા. અહીંથી જ બંધારણે લોકોને આપેલા અધિકારોને છીનવી લેવાની કોશિશની શરૂઆત થઈ હતી.